ધારીના_ચલાલામાં સ્પોર્ટસ કલબ દ્વારા સંગીત સંધ્યા. રાજકીય, સામાજિક સંસ્થાઓના આગેવાનો અને શહેરીજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. ચલાલામાં સ્પોર્ટસ કલબ દ્વારા 30 વર્ષથી રમતગમત, સાંસ્કૃતિક, માનવ કલ્યાણ અને રાષ્ટ્રીય પ્રવૃત્તિઓ દ્વારા વિદ્યાર્થીઓ તથા યુવાનોમાં સંઘ ભાવના અને નેતૃત્વના ગુણો કેળવાય તેવા હેતુસર સતત કાર્યરત રહ્યા છે. ત્યારે પ્રવૃત્તિઓ કાયમી ધોરણે જીવંત રહે અને યુવાનોને પ્રેરણાઓ મળતી રહે તેવા અભિગમ સાથે સ્પોર્ટ્સ ક્લબના ઉપક્રમે શુભેચ્છા મિલન કાર્યક્રમ અને સંગીત સંધ્યા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દ્વિસ્તરીય કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત ગાયત્રી ધામના વડા પૂજ્ય શ્રી રતિદાદા, શ્રી દાન મહારાજની જગ્યાના લઘુ મહંત પૂજ્ય શ્રી મહાવીર બાપુ, ધારી, બગસરા, ખાંભાના ધારાસભ્ય જેવી કાકડિયા, ઉદ્યબાપુ ભગત, ભીમનાથ મહાદેવ મંદિરના મહંત મયુર બાપુ, ચલાલા પોલીસ સ્ટેશનના પીઆઈ ચાવડા, ખરીદ વેચાણ સંઘના પ્રમુખ જયંતિભાઈ પાનસુરિયા તેમજ રાજકીય સામાજિક સંસ્થાઓના આગેવાનો અને શહેરીજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અંતમાં સ્પોર્ટ્સ ક્લબના પ્રમુખ શ્રી બિહુભાઈ માલા, ઉપપ્રમુખ ઇકબાલ બેલીમ તેમજ અવિરત માલા દ્વારા તમામ આમંત્રિત મહેમાનોનું સ્વાગત સન્માન કરી આભાર વિધિ પૂર્ણ કરી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ચલાલા યંગ સ્પોર્ટ્સ ક્લબની ટીમ સર્વશ્રી જયસુખ ચૌહાણ, વિજય તેરૈયા તેમજ સમગ્ર ટીમ દ્વારા ભારે જહેમત ઉઠાવી હતી. અહેવાલ બિપિન રાઠોડ, Lokarpan.
હું વિશુભાઈ માલા, પ્રમુખ Shri sports club Chalala. Sports club દ્વારા ટાઉન હોલ ખાતે ચલાલામાં સંગીત સંધ્યા અને શુભેચ્છા મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ. આ કાર્યક્રમ સિકંદર ખાન પઠાણ અને એમની સંગીત વિશારદ ટીમના દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ અને ઉપરાંત આ કાર્યક્રમ સમસ્ત ગામ લોકો ઉપસ્થિત રહ્યા હતા. તેમાં ખાસ કરીને જગ્યાના લઘુમહંત શ્રી મહાવીર બાપુ ભગત તેમજ ધારી બગસરા વિસ્તારના ધારાસભ્ય શ્રી જયવીરભાઈ કાકડિયા તેમજ રતિદાદા સંસ્થાપક શ્રી ગાયત્રી સંસ્કારધામ ચલાલા તેમજ જયંતિભાઈ પાનસુરિયા અને અન્ય ગામના આગેવાનો, યુવાનો ઉપસ્થિત રહ્યા હતા અને સંગીત સંધ્યાનો કાર્યક્રમ બધાએ સફળતાપૂર્વક માણ્યો હતો અને અંતમાં રાષ્ટ્રગાન સાથે કાર્યક્રમનું સમાપન કરવામાં.